નમસ્કાર, હું છું આપણી સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનો ખાસ કાર્યક્રમ આપણું ગુજરાત. સમાચારોની શરૂઆત કરીએ આપણે મહેસાણાથી. તો મહેસાણા જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા તાજેતરમાં જ યોજાયેલા ગ્રામ પંચાયતની ચૂંટણીઓમાં જે વિજય થયેલા સરપંચો છે તે સરપંચોને અભિવાદન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ત્યારે જણાવી દઈએ કે કાર્યક્રમની શરૂઆતમાં મહેસાણા જિલ્લા ભાજપ અધ્યક્ષ ગિરીશ રાજગોરે મહાનુભાવોનું શાબ્દિક સ્વાગત કરી અને વિજય બનેલા તમામ સરપંચોને અભિનંદન પાઠવ્યા હતા. ત્યારે આજના આ કાર્યક્રમમાં સમગ્ર જિલ્લામાં વિજયી બનેલા સરપંચ જે છે તે સરપંચોનું મહાનુભાવોના હસ્તે વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે આજના કાર્યક્રમ પ્રસંગે આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલે સરપંચ બનેલા તમામને અભિનંદન પાઠવી અને બધા પ્રત્યે સમતા ભાવ રાખી અને શાસન કરવા માટે વિનંતી કરી હતી.
મહેસાણા જિલ્લામાં સ્થાનિક સ્વરાજની જે ચૂંટણીઓ બાકી હતી એમાં સરપંચોની ચૂંટણીઓ બાકી હતી. આજે સરપંચો જે વિજય થયા હતા એવા સરપંચો જે ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાયેલા હતા અને ચૂંટણીમાં વિજય થયા છે એવા તમામ સરપંચોને અહીંયા બોલાવી અને અભિવાદન સમારોહ કર્યો. આ અભિવાદન સમારોહમાં અમારા પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી શ્રીમાન રજનીભાઈ પટેલ સાહેબ અને ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી આપણા જ પોતાના એવા આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબે માર્ગદર્શન આપ્યું અને સરપંચને આવનારા 5 વર્ષમાં શું શું કામ કરવા એવું માર્ગદર્શન પણ મળ્યું છે. આ એક ટાઈપનું આજે એમને પહેલી જ આ વખત જે જીત્યા હોય એમને થોડું માર્ગદર્શન મળી રહે અને આવનારા દિવસોમાં અમે દરેક વિધાનસભા દીઠ એક અભ્યાસ વર્ગ કરી અને સરપંચે 5 વર્ષમાં શું કરવું જોઈએ, પોતાની વિકાસની યોજનાઓ અને ગામમાં સારી રીતે કામ કરી શકે, સરકારની ગ્રાન્ટો કઈ કઈ ગ્રાન્ટો મળશે, કેટલી મળશે, એનું આયોજન કેવી રીતે કરવું એ માટે એક વર્કશોપ પણ રાખવાના છીએ અને એમને આવનારા 5 વર્ષમાં સારી રીતે કામ કરી શકે અને સરકારના પૈસા યોગ્ય રીતે વપરાય, ક્યાંય પૈસાનો ગેરવહીવટ ના થાય, વેડફાય નહીં એવી યોજનાઓ બનાવી અને આગામી 5 વર્ષમાં કામ કરે એવી શુભકામનાઓ પાઠવવા અહીંયા બોલાવ્યા હતા. સૌ સરપંચો આવ્યા છે ત્યારે હું ફરીથી આપના માધ્યમથી શુભકામનાઓ પાઠવું છું.
જિલ્લા ભારતીય જનતા પાર્ટીએ તાજેતરમાં થયેલી સરપંચની ચૂંટણીઓમાં તમામ સરપંચોનો ઉત્સાહ વધે, સેવાકીય કામો અને સાથે માળખાકીય કામો સાથે સરપંચને જોડવાનું જે કામ આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબના સમયથી ચાલુ થયું હતું, એ આજે પણ આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં ચાલી રહ્યું છે. તો તમામ સરપંચો આવતા સમયની અંદર એમને માર્ગદર્શન મળે અને માર્ગદર્શનની સાથે સાથે સેવાકીય ભાવનામાં એમનો વધારો થાય, ઉત્સાહ વધે અને છેવટે તો ગામનો સરપંચ એ ગામનો આગેવાન છે, ગામના વિકાસની વાગડોળ અને સેવાકીય કામો એના હાથમાં હોય છે, એટલે ઉત્સાહિત રહે અને ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા તમામ પ્રતિનિધિઓ મહેસાણા જિલ્લામાં ધારાસભ્યો પણ એમને ખભે ખભો મિલાવીને એમની જરૂરિયાત, એમના ગામની જરૂરિયાતમાં જ્યારે પણ એમની હાજરીથી એક ઉત્સાહજનક વાતાવરણ સર્જાય એના માટેનો આજનો કાર્યક્રમ હતો. અને એકંદરે દરેક તાલુકામાંથી, દરેક વિધાનસભામાંથી ખૂબ મોટી સંખ્યામાં સરપંચશ્રીઓ અત્રે ઉપસ્થિત છે. અને આવતીકાલે આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ ગાંધીનગર મુકામે સરપંચશ્રીઓને બોલાવી એમનું સન્માન કરવાના છે. ત્યારે સરપંચો પોતે પોતાના એમના ઉત્સાહમાં વર્ધન થાય, ઉત્સાહથી એ આવતા 5 વર્ષના કામો માટેનો રોડ મેપ તૈયાર કરે એના માટેનો આજનો કાર્યક્રમ.
સાહેબ, ચૂંટાયેલા સરપંચોમાં મહિલા સરપંચો વધુ છે, એટલે કે મહિલા પ્રતિનિધિ વધારે છે, પ્રભુત્વ સારું છે, શું કહેશો?
સ્વાભાવિક છે, મહિલાઓ જેમ જેમ આગળ આવે, કાયદાથી તો વ્યવસ્થા કરી છે, પરંતુ સ્વયં મહિલાઓ સશક્ત બને, એમનું સશક્તિકરણ થાય એના માટેનો રાજકીય રીતે હોય, રોજગારની રીતે છે કે વેપાર ધંધાની રીતે બહેનો વધુમાં વધુ આગળ આવે એના માટેનો જે પ્રયત્ન કર્યો હતો. અને આજે આપણે જોઈ રહ્યા છીએ કેટલાય ગામોની બહેનો આજે આગળ આવી અને ગામનો વહીવટ જાતે કરી રહી છે. ત્યારે આવી તમામ બહેનોને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને ગામના વિકાસમાં એમનું મોટું યોગદાન મળી રહેશે એની મને પૂરી ખાતરી છે.